જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે ઓગણીસ સાત બે હજાર પચીસ ના રોજ. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે સીપુ ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો મિત્રો, હાલમાં આપણે સીપુ ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે. મિત્રો, સીપુ ડેમના ઉપરના ભાગમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ પડવાથી મિત્રો હાલમાં સીપુ ડેમમાં પાણીની આવક બે હજાર સિત્તેર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે અને સીપુ ડેમની સપાટી પાંચસો ને ઇઠ્ઠોતેર પોઈન્ટ નેવું ફૂટે પહોંચી ગઈ છે. સીપુ ડેમની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે. સીપુ ડેમ નવ પોઈન્ટ તેત્રીસ ટકા ભરાઈ ગયો છે. મિત્રો, આજે મિત્રો રાજસ્થાનમાં મિત્રો વરસાદ પડવાથી મિત્રો સીપુ ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે અને બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને કેટલાક વિસ્તારોમાં ધોમધમાટ વરસાદ પડી રહ્યો છે. એટલે મિત્રો દાંતીવાડા અને સીપુ ડેમમાં સારી એવી પાણીની આવક જોવા મળી છે. તો મિત્રો, આ હતા સીપુ ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ ઉપર મિત્રો સીપુ ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો, જય માતાજી.